Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર અને વળી વઘાર કર્યા વગર એક નવા પંજાબી શાકની રેસીપી. આ શાક ખાવામાં હેલ્ધી પણ છે અને સાથે સાથે એટલું ટેસ્ટી પણ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા બે કાંદાને આ રીતે સ્લાઇસ કરીને લીધા છે, એ ઉમેરીશું કુકરની અંદર. ચાર ટમેટાના ટુકડા, બે મરચાંના આ રીતે ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું. બે ઇંચ આદુના ટુકડા, દસથી બાર કળી લસણ, ત્રીસ ગ્રામ જેટલા કાજુ લીધા છે. તમારે જે પ્રમાણે ઉમેરવા હોય એ પ્રમાણે ઉમેરી શકો. સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી કશ્મીરી લાલ મરચું અને એક ગ્લાસ પાણી ઉમેરી આખા મસાલાને આપણે ગળણીમાં રાખી દઈશું. તો ગળણીની અંદર આપણે આખા મસાલા ઉમેરીશું, આપણે અંદર નથી ઉમેરવાના. તો આખા મસાલામાં તજ, લવિંગ, મરી, બાદિયા અને સૂકા લાલ મરચાં છે, તમાલપત્તું છે, આ રીતે ગળણીમાં ઉપર રાખી દઈશું. અને હવે કુકર પેક કરીને ચાર વિસલ થવા દઈશું. તો ચાર વિસલ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈશું. તો આ રીતના આખા મસાલાને હવે આપણે ઉપરથી કાઢી લઈશું. એકદમ સરસ એની સ્મેલ આવી ગઈ છે. આખા મસાલાને કાઢી લીધો છે તો પણ શાકની અંદર એકદમ સરસ એની સ્મેલ આવશે. હવે આપણે આ બધું પ્યુરી બનાવવાની છે, તો બ્લેન્ડરની મદદથી પ્યુરી બનાવી લઈશું. આ રીતની પ્યુરી બનાવી લીધી છે. હવે પ્યુરીને આપણે ગાળવાની છે, તો ગળણાની મદદથી પ્યુરીને ગાળી લઈશું. તો આ રીતે પેનમાં રાખી અને ગળણાની મદદથી પ્યુરીને ગાળી લઈશું એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો આ રીતે પ્યુરીને ગાળી લીધી છે, તો એકદમ સરસ આપણું પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ પર રાખી અને આપણે આ રીતે થોડી થોડી વારે હલાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો પ્યુરી છે એકદમ સરસ ધીમે ધીમે ઘટ થતી જાય છે અને સરસ સ્મેલ પણ આવે છે. તો હવે આપણે એની અંદર પનીર ઉમેરીશું. તો મેં અહીંયા બસો ગ્રામ પનીરના આ રીતે ટુકડા કરીને લીધા છે, એ ઉમેરીશું. તમારે વધારે કે ઓછું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. પનીરને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને દસેક મિનિટ આપણે આ રીતે ઉકાળવાનું છે શાકને. ઉપરથી એક બટરનો ટુકડો ઉમેરીશું, એક ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું અને હવે દસેક મિનિટ જેવું થઈ ગયું છે તો ઉપરથી ખમણીને ચીઝ ઉમેરીશું અને મેં અહીંયા ઘરની બનાવેલી ક્રીમ લીધી છે એ ઉમેરીશું. આપણે દૂધની જે મલાઈ આવે એને મિક્સ કરીને આ રીતની ક્રીમ બનાવી લીધેલી હતી, તો ક્રીમને મિક્સ કરી લઈશું. તો આપણું પંજાબી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે આની અંદર બિલકુલ તેલનો પણ ઉપયોગ નથી કરેલો અને વઘાર પણ નથી કરેલો, તો એકદમ સરસ આપણું આ પંજાબી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ પંજાબી શાક એકદમ ઓછા ખર્ચામાં અને ફટાફટ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ તેલ વગરનું અને વઘાર કર્યા વગરનું પંજાબી શાક જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટમાં બેસ્ટ એવું આ પંજાબી શાક જરૂરથી માણજો. Thank you.